ધાનેરાથી લડતા હોય, સુઈગામથી લડતા હોય, વાવથી હોય, દિયોદર હોય, કાંકરેજ હોય કે લાખણીનું નેતૃત્વ હોય, બરાબર. અને હજુ આપણે આ શરૂઆત કરી હતી તો કે શરૂઆતની અંદર નોમ મેળવાની વાત આવે એટલે ખેડૂત આગેવાન તરીકે અમરાભાઈ, તમારે લડવાની ઈચ્છા ખરી?
મારે લડવાની ઈચ્છા નથી, પણ ખેડૂતો કહેતા હોય તો હું ગમે કરવા માટે તૈયાર છું.
બરાબર. કાળુભાઈ, તમારે લડવાની ઈચ્છા ખરી?
મારે તો અમરાબેન કીધું, સમર્થન આપી દીધું ને.
બરાબર. દોલાભાઈ, તમારે?
ના, મારા હમણાં
ના, પણ હું શું
ના, એટલે અમરાભાઈ લડતા તો આપણે તૈયાર છે અમરાભાઈ હાથે.
હા, અમરાભાઈ.
બરાબર. તો અમરાભાઈ નું નામ એક, બીજા નંબરમાં દોલાભાઈ તમારું નામ હું હાલો બીજા નંબર. બરાબર. બે.
અમરાભાઈ તૈયાર હોય તો
આપણે મોવડી મંદિર તૈયાર કરશે, પણ હાલ તમારું નામ અમરાભાઈ નથી કહેતા.
હું નથી
એમ નહીં, આપણે
હોભળો તો ખરી, હું તમને કહું, હોભળો.
નોમ આલો.
બરાબર. પછી એક ભાઈએ મને રબારીએ કીધું છે, બરાબર, મને કે રોમસીભાઈ, તમારી શું બધી ચર્ચા હેડે છે અને ભણે તો મારું નોમ કે હું તમને, મેં કીધું નોમ જાહેર અત્યારે કરવું નહીં, પણ કીધું તમારું નોમ અમે જગ્યા રાખશો, બરાબર. પાંચમા નંબર. પછી મને એવા ઘણા બધાના મેસેજ લોકોના આવ્યા હતા, તો મને કે રોમસિંહભાઈ, તમે, મેં એક દાડો કીધું તો મેં કીધું મારે કોઈ ઈચ્છા નથી લડવી, પણ કે છતાં કે આવું છે અને કે રોમસિંહભાઈ આટલી લડાઈ લડો છો, તો મેં કીધું ચોથા પાંચમા નંબરે મારું પણ નોમ હું મેલશું ભેળું, બરાબર. હવે વાત એ એવી હતી કે આપણે આજે ક્યાંથી.